અત્યાર સુધી પેટની જેટલી પણ સમસ્યા છે તે વાયુના કારણે થાય છે. મિત્રો, જેટલા પણ રોગ છે તે વાયુના કારણે થાય છે, ગેસના કારણે થાય છે. તો આજના વિડીયો જે લોકોને પ્રોબ્લેમ પડે છે, પેટ ફૂલાવવું અથવા બ્લૂટિંગ અથવા આફરો ચડવું, કબજિયાત થવું, પેટમાં ગેસના ઈલાજ તમને ઘર બેઠા હું તમને કહેવા જઈ રહ્યો છું. મિત્રો, એક ઉપાય નથી, ટોટલ 10 ઉપાય કહીશ, જેમાંથી તમે ગમે તે ઉપાય કરશો તો તમારા આ બધા પ્રોબ્લેમ નષ્ટ થઈ જશે. અમુક અમુક માણસોને એટલી વાયુ ગેસ હોય છે કે તેના લીધે તેનું પેટ ફૂલાતું રહે છે, અથવા અમુક માણસોને તો માથું દુખ્યા કરે છે, તેના પાછળનો ભાગ એટલે કે લોઅર બેક દુખ્યા કરે છે. આ બધા ગેસના લક્ષણ છે. મિત્રો, તો આજના ટોપિક ઉપર પેટને લગતા ગેસ, આફરો, પેટ ફૂલાવાની સમસ્યાના કારણો અને આયુર્વેદ ઉપચાર વિશેનો જ છે. તો શાંતિથી સાંભળજો, એટલે તમારું શરીર તમને સમજાઈ જશે કે કશું શું સિમ્ટમ આવે છે. આપણા ઘણા બધા લોકોમાં પેટમાં ગેસ થવો, આવો પેટનો ગેસનો ફુલાવો થવો, તો મિત્રો આ સમસ્યાઓથી ઘણા લોકો પરેશાન છે, જેના લીધે કોઈ ખોલીને વાત કરતું જ નથી અથવા તે અચકાઈ જાય છે. આયુર્વેદમાં ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે વાયુ દોષ હોવો તે મોટામાં મોટા રોગની નિશાની છે. જે શરીરમાં ત્રણ મુખ્યત્વે દોષ હોય છે, એટલે કે ત્રણ મોટા દોષો વાયુ, પિત્ત, કફમાંથી છે. જ્યારે પણ વાયુ દોષ વધી જાય ત્યારે આવી સમસ્યા આવી જાય. તો તમે શું કરો છો? બહારની દવાઓ ખાઓ છો, મેડિકલની દવા ખાઓ છો, ચૂર્ણ ખાઓ છો. ટૂંકા ગાળાનું તે બધી પ્રોસેસ હોય છે, પણ તે કુદરતી નથી. આજે હું તમને gharelu upchar કહીશ. ટૂંકા ગાળાની દવા ખાઈને તમે રાહત તો મેળવી શકો છો, પણ તેને જડ મૂળમાંથી નષ્ટ નથી કરી શકતા. આજે હું તમને ઘર બેઠા એવા ઉપાય કહેવા જઈ રહ્યો છું કે તમારે કોઈના બીજા વિડીયો જોવાની અથવા નવી દવાઓ ખાવાની જરૂર નથી. ટોટલ 10 ઉપાય છે, ધ્યાનથી સાંભળો. હવે પહેલી વસ્તુ હું તમને કહું કે સિમ્ટમ કયા કયા હોય છે, કઈ ટાઈપના સિમ્ટમ હોય છે, જે ગેસ થવાના મુખ્ય કારણો કયા કયા હોય છે, કેવી રીતના થાય છે.
હવે જે ગેસની ઘણા બધા મુખ્ય કારણ જવાબદાર હોય છે, એટલે કે ખોટું ખાવું, ખોટું ખાવાની રીત, ખોટી રીતે પચવામાં ભારે વાસી અથવા વધારે પડતો વાયુ કરનારો ખોરાક લ્યો છો તો પણ તમને ગેસ થાય છે. તમે જમતી વખતે કે તરત જ પછી ઠંડુ પાણી પીવો છો તેવા લોકોને ગેસના બધા પ્રોબ્લેમ થાય છે. બેઠા બેઠા કામ કરતા હોય, કદી પણ કસરત ના કરતા હોય, સમયસર ન જમવું તેનું પણ આ એક કારણ છે. સૌથી અઘરામાં અઘરી વસ્તુ જે બધા લોકો કરે જ છે, છતાં પણ તેને આ પ્રોબ્લેમ તો તેને જે લોકોને ચિંતા હોય, તણાવ હોય, એ તો તમારા પાચન ક્રિયામાં તે મેટર કરે છે, પાચન ક્રિયાને બગાડે છે, ગેસ કરે છે. આ બધાના કારણે પેટમાં વાયુ ભરાય છે, જે મુખ્ય કારણ મેં તમને કહ્યા, જે પેટને ફૂલાવી નાખે છે, દુખાવો થાય છે. ગેસથી છુટકારો મેળવવા માટે તમે ઘણી બધી તકલીફો તમારે જૂજી રહ્યા હોય છો, દવાઓ ખાતા હોય છો અથવા તમે કોઈ પણ ચૂર્ણ ખાતા હોય. તો મિત્રો, આજે હું તમને 10 એવા ઉપાય કહીશ, એટલે કે એ ઉપાય રામબાણ ઉપાય છે. શાંતિથી સાંભળજો, કારણ કે એક એક ઉપાયમાંથી તમને જે પણ ઉપાય સારો લાગે તે ઉપાય કરશો તો તમને રાહત થશે. હવે પહેલી વસ્તુ તમને કહી દઉં કે કુદરતી અને અસરકારક ઉપાયમાં આવેલી એક વસ્તુ જેને ગેસની સમસ્યામાં તમને રાહત અપાવશે. તો પહેલી વસ્તુ છે અજમો. અજમો મિત્રો, અજમાનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ? જ્યારે, મિત્રો ધ્યાનથી સાંભળજો, જ્યારે પણ ગેસ કે આફરો થાય ત્યારે તમારે અડધી ચમચી અજમો ચાવી ચાવીને ઉપરથી તમારે એક ગરમ થોડુંક હુંફાળું પાણી પીવાથી 5 મિનિટમાં તમારા પેટનો ગેસ તરત નીકળી જશે. જે લોકોને ગેસ થાય છે, પેટ ફૂલાઈ જાય છે અથવા પ્રોબ્લેમ પડે છે, અને આ બધી વસ્તુ ભોજન પછી થોડોક શેકેલો અજમો હંચર અથવા કાળા નમક સાથે ચાવીને ખાવાથી પણ પાચન ક્રિયા સારી સુધરે છે. અજમાની રીત કઈ છે તો ધ્યાનથી સાંભળજો. હવે મિત્રો બીજી રીત કહું તો જીરું અને વરિયાળી. હવે જીરું શું કામ કરશે, જીરુંને કેવી રીતના ગ્રહણ કરવાનું છે? એક ગ્લાસ પાણીમાં 1 ચમચી જીરું ઉમેરીને ઉકાળો. એમાં અડધું રહે ત્યાં સુધી તેને ગાળીને તમારે પીવાનું છે.
ભોજન પછી આ પીવાથી ગેસમાં તમને રાહત મળશે, કબજિયાત દૂર થશે. વરિયાળી એની સાથે સાથે આવે છે, તો કે વરિયાળી ક્યારે લેવાની છે તે પણ ધ્યાનથી સાંભળો. ભોજન પછી એક ચમચી વરિયાળી ચાવીને ખાશો તો તમારી પાચન શક્તિ સારી બહુ અને સુધરશે અને ગેસ બનતો હોય તમને તો ત્યાંની ત્યાં અટકાવશે. આગળની વસ્તુ કહું જે છે ત્રીજી વસ્તુ જે તમારા ગેસને નષ્ટ કરશે તે છે આદુનો રસ. મિત્રો ધ્યાનથી સાંભળજો, હું તમને જે કહું છું તે બધી ડિટેલ આયુર્વેદમાંથી કાઢી કાઢીને તમારી સમક્ષ અમે રજૂ કરીએ છીએ. તો પ્લીઝ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો મારે બીજું કાંઈ નથી જોતું, ખાલી એક લાઈક કરીને નીચે કમેન્ટ સેક્શનમાં સરસ અથવા મસ્ત ઉપાય કહ્યું તેવું લખશો તો પણ મને સારું લાગશે. મિત્રો આગળની વાત કરું તો કે આદુનો રસ. આદુનો રસ કેવી રીતના ઉપયોગી? એક ચમચી આદુના રસમાં થોડોક લીંબુનો રસ અને એક ચપટી હંચર અને તેમાં હંચર ઉમેરીને જો ભોજન પહેલા કે પછી પીવાથી તમારી પાચન શક્તિ બહુ મજબૂત બને છે. ગેસ તો એક ટાઈપે એને મારી નાખે છે. હવે તે કેવી રીતના ગ્રહણ કરવાનું છે, એનો ઉપયોગ કેવી રીતના કરવાનો છે, તો મિત્રો યાદ રાખજો, રોજ સવારે ઉઠવાની સાથે એક ગ્લાસ હુંફાળું પાણી ધીમે ધીમે પીશો, તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી શકાય છે. એમાં તમને શું થશે તો કે તમારા આંતરડા જે છે એ સાફ કરવાની તાકાત રાખે છે. ગેસ જ્યારે પણ તમારો બનેલો હોય છે, પડ્યો હોય છે અથવા બનવાનો હોય છે તો તેને અટકાવી નાખે છે. મિત્રો આમાંથી તમે 10માંથી ગમે તે ઉપાય કરી શકો છો, તમને રાહત 100% થશે. આગળનો ઉપાય છે હિંગ. હવે હિંગ કેવી રીતના લેવાની છે? જ્યારે પણ પેટમાં ગેસ ભરાય ત્યારે એક ચપટી હિંગને હુંફાળા પાણીમાં ઓગાળીને લેવાની છે અને તે પી લેવાની છે. ખાસ કરીને જે લોકો અથવા બાળકોને ગેસ થાય તો એ નાના બાળક જે હોય છે તેને ગેસના પ્રભાવથી તેનું માથું અથવા પગ દુખતું હોય તો, અથવા કારણ કે આ બધા સિમ્પટમ ગેસના પ્રોબ્લેમ જ છે, પેટમાં દુખતું હોય અથવા જે નાના બાળકોને નાભીની આસપાસ હિંગને પાણીમાં ભેળવીને લગાવવાથી પણ તેમને રાહત થશે. બાળકોને પણ આ ખાસ કરીને કરી શકાય છે. આગળની છઠ્ઠી વસ્તુ કહું કે જે યોગ અને શારીરિક કસરતમાં આવે છે. રોજ ઓછામાં ઓછું 30 મિનિટ તમારે ચાલવાથી તમારા જીવનમાં ચમત્કારી વસ્તુ જોવા મળશે. તમારે યોગા કરવાના છે મિત્રો, આગળ કસરત કરવાની છે તો તમે તે પણ કરી શકો છો. યોગા કરતા હોય તો તમારે ક્યારે આસન કરવાના છે, કયું આસન કરવાનું? પહેલું આસન કયું છે? તો કે પવન મુક્તાસન, વ્રજાસન, પક્ષીમાતાસન જેવા યોગોને ગેસ દૂર કરવામાં બહુ મદદ કરે છે અને ફાયદાકારક પણ હોય છે. જમ્યા પછી 5 થી 10 મિનિટ વજ્રાસનમાં બેસવાથી તમારી પાચન શક્તિ બૂસ્ટ થઈ શકે છે. તો મિત્રો, આગળનો ઉપાય કહું છું, જે લોકોને ગેસ થતો હોય અથવા જે લોકો જે ધ્યાનમાં રહે છે નિયમિત રીતે અને ભોજન નિયમિત રહે છે, તો અને ભોજન ગ્રહણ ક્યારે કરવું? તમારે રોજ નિયમિત સમયે ભોજન લ્યો છો અને ચાવી ચાવીને તમારે ખાવાનું છે, ધીમે ધીમે ખાવાનું છે, પેટ ભરીને નથી ખાવાનું, થોડુંક ભૂખ બાકી હોય તેટલું જ ખાવાનું છે. જમતી વખતે પછી પાણી નથી પીવાનું. ભોજનના અડધા કલાક પહેલા નહીં તો અડધા કલાક પછી પાણી પીશો તો સારામાં સારું, ઉત્તમ. તમારી જે કબજિયાત છે, ગેસ, ઉબકા, અપચો કદી પણ આવું નહીં થાય અને વાયુ ગેસ તો કદી પણ નહીં થાય. મિત્રો, એક પોઈન્ટ છે, ધ્યાનથી સમજજો અથવા લખવું હોય તો લખી લેજો જેટલા પણ પોઈન્ટ કહ્યા છે. અને આ વિડીયો તમે સેવ પણ કરી શકો છો તમારા જીવનને સુધારવા માટે. આગળનો ઉપાય કહું જે વાયુને નષ્ટ કરે છે, તો કે કબજિયાતને નષ્ટ કરે છે, દુખાવાને નષ્ટ કરે છે, તે છે ખોરાક. હવે ખોરાક કઈ ટાઈપનો ખાવાનો છે તમે તો ધ્યાનથી સાંભળજો. કઠોરની વાત કરીએ તો ચણા, રાજમા, સફેદ વટાણા, અડદની દાળ જેવા કઠોર તમારે ટાળવાના છે, એટલે કે બંધ કરવાના છે. તેનાથી પિત્ત વાયુ ગેસ તમને થઈ શકે છે અથવા તમને પલાળીને, ફણગાવીને, બરાબર બાફીને ખાવાથી તમને ફાયદો થશે. આ જેટલી વસ્તુ કહી તો યાદ રાખજો. અને શાકભાજીમાં પણ એવું જ હોય છે. શાકભાજી તમને કયા કયા આ વસ્તુ ગેસ કરી શકે છે.
જે લોકોને કબજિયાત બહુ વધારે હોય તે લોકોને કોબીજ ના ખાવું જોઈએ, ફુલાવર ના ખાવું જોઈએ, બ્રોકલી, મશરૂમ જેવા શાકભાજીમાં પણ ગેસ થઈ શકે છે. તમે અમુક માણસો હોય છે જે બહાર જઈને તળેલી વસ્તુ ખાતા હોય છે, મસાલેદાર વસ્તુ ખાતા હોય છે, અથવા વાસી ખોરાક તમારે બંધ કરવાનો છે અને તમારે રાત્રિના સમયે જે તમારી ભૂલ છે મિત્રો તે તમારે યાદ કરવાનું છે કે રાત્રિના સમયે દહીં, છાશ કે ઠંડી અને પચવામાં ભારી પડે તેવી વસ્તુ ખાવ છો તો પણ તમને વાયુ તમારો વધી જાય છે, તો તેમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે. પછી એક પોઈન્ટ આવે છે તે તમારે નોટ કરવાનો છે મિત્રો, તે તમારે ધ્યાનમાં લેવાનું છે. તણાવ મુક્ત રહેવાનું છે. તણાવ મુક્ત કેવી રીતના થઈ શકે છે? તો આપણા સ્વયં મહાદેવ છે તેના ધ્યાનમાં રહો, પ્રાણાયામ કરો, રોજ થોડીક મિનિટ માટે ધ્યાન કે મેડિટેશન કરવાથી, ઊંડા શ્વાસ લેવાથી અથવા ઓમ નમઃ શિવાય બોલવાથી પણ તમને શાંતિ મળશે અને તમારું જે ચેતાતંત્ર છે શાંત થશે. મિત્રો, બધી વસ્તુના ફાયદા થશે. પાચન ક્રિયામાં તમારું પાચન ક્રિયા મસ્ત સુધરશે. તમારી નીંદર એ નોર્મલ કરતા 7 થી 8 કલાકથી ભારી આવશે, સારી આવશે, શાંત રહેશો, ખાટી નીંદર આવશે. કારણ કે યોગ અને પ્રાણાયામ અને ધ્યાનના અલગ જ પ્રકારના વિચિત્ર ફાયદા હોય છે મિત્રો, તમારે તેનાથી તમે વંચિત ન રહ્યો. મિત્રો, આગળની વસ્તુ કહું કે તમારે આહાર બદલાવ કરવાનો છે, ખોરાકમાં બદલાવ કરવાનો છે. મિત્રો, આ યુગમાં, ગૂગલના યુગમાં તમે ગમે તે ગૂગલને પૂછી શકો છો કે ફાઈબરવાળી વસ્તુ કઈ કઈ છે. ફાઈબરયુક્ત ખોરાક, આખા અનાજ, શાકભાજી, ફળો વધુ ખાવાના છે. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે તમારે શું બદલવાનું છે, એટલે કે દાળ કે શાકમાં લસણનો વધારો કરો છો અથવા સવારે ખાલી પેટે એક કડી લસણ ગણીને ખાવ તો પણ સારું થઈ જાય.
મિત્રો, આ બધી વસ્તુ તમારે નિયમિત પાલન કરવું જોઈએ. હજી એક વસ્તુ છે જે તમારે કરવી જોઈએ. જમ્યા પછી છાશમાં થોડુંક હંચર, મિત્રો, એ બપોરે જ કરવાનું છે. જમ્યા પછી છાશમાં થોડું થોડું હંચર, શેકેલા જીરાનો પાવડર અને જો આદુનો રસ ભેળવીને પીવામાં આવે તો તમારી પાચન શક્તિ, પિત્ત વાયુ, ગેસ વાયુ નષ્ટ થઈ જશે. મિત્રો, હજી સુધી વિડીયો લાઈક ના કર્યો હોય અને તમને આ વિડીયો ગમતો હોય તો મારી ટિપ્સ જે છે, જે આયુર્વેદમાંથી લીધેલી છે, જે તમને ગમતી હોય તો તમે આ ટિપ્સ કરવા માંગશો અને તમને જોરદાર ફાયદા મળશે. અને ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી જ દેજો. મિત્રો, આ બધા ઉપાય અપનાવ્યાથી તમને નિયમિત રાખવાની છે કાળજી, એટલે કે આની આદત પાડવાની છે. તમારે હંમેશા તાજું અને હુંફાળું ભોજન ખાવાનું છે. વાસી ઠંડો ખોરાક ખાવાથી પણ વાયુ ગેસ થાય છે. મિત્રો, કદી પણ તમારે ચિકાસવાળા એટલે કે મેંદાવાળા, ચીઝવાળા કે વધુ તેલવાળા ચિકાસ પદાર્થ પચવામાં જે ભારી હોય તે પણ ન લેવા જોઈએ. મિત્રો, જે લોકોને વધારે ગેસ છે, બહુ પેટમાં દુખાવો છે, ઉલટી જેવું થાય છે, ઝાડા અથવા કબજિયાત અથવા લાંબા સમયથી મળમાંથી લોહી દેખાતું હોય, વજનમાં અચાનક ઘટાડો થવો, તો તરત જ તમારે સારા ડોક્ટરને દેખાડવું બહુ જરૂરી બને છે. આવા લક્ષણો કઈ ગંભીર બીમારીના કારણ હોઈ શકે છે. મિત્રો, તમારે યાદ રાખવાનું છે, તમારું શરીર તમારું મંદિર છે, તેને સ્વસ્થ રાખવાની જવાબદારી પણ તમારી છે. હું તો તમને ખાલી કહી શકું કે તમે શું ના કરો, શું કરો, અને જીવનમાં તમારે લાંબુ જીવવાનું છે, સારું જીવન જીવવાનું છે. તમને જોઈને માણસો શીખે કે જીવનમાં કેમ જીવવું, એવા પ્રેરણાદાયી વ્યક્તિ બનો, એવી મારી આશા છે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ, કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખી દેજો, જેથી કરીને અવારનવાર આવા વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા જ રહીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને બધાને મારા રાધે રાધે.